મિત્રો નમસ્તે. મારે આજે થોડીક એક શેર કરવા જેવી વાત છે. મને એમ લાગ્યું કે ખરેખર શેર કરવી જોઈએ અને પાછું આજે આ પથારો કરીને હું બેઠો હતો એટલે મને એમ થયું એક વીડિયો જ બનાવી નાખું. આ છે મિત્રો મારી ડાયરી, રોજનીશી. મહાત્મા ગાંધીજી લખતા રોજનીશી અને ઘણા મહાપુરુષો લખતા. એટલે ડાયરી છે ને એ લખવી જોઈએ. આપણે લખીએ તો પણ સારું, અને આપણે જો ન લખતા હોય તો આપણા બાળકોને આપણે ડાયરી લખતા શીખવીએ. ડાયરી એટલે નિત્યક્રમ, નિત્ય કાર્ય, રોજનું કાર્ય એ લખવાનું ડાયરીમાં. રોજે રોજનું, રોજ સાંજે સૂઈએ ત્યારે આખા દિવસમાં મેં શું કર્યું એ લખવાનું. અને આપણને ઘણી વખત કંટાળો આવે કે રોજનું રોજ એકનું એક કાર્ય, આટલા વાગે ઉઠ્યો, આટલા વાગે સૂતો, આટલા વાગે જમ્યો. આ તો રનિંગ હોય છે મિત્રો, એને તો ટૂંકમાં લખી નાખો ને આજ રોજ મુજબ, રાબેતા મુજબ અથવા સવારનો નિત્યક્રમ, આટલું લખી નાખીએ તો ચાલે. પણ રોજ રોજ આપણી જિંદગીમાં કેટલાય નવા માણસો આવે છે, કેટલાય આપણા માણસો હોય છે, કેટલાય આપણા આપણી જિંદગીમાંથી માણસો જાય છે, કેટલી ઘટનાઓ બને છે, કેટલાય પ્રસંગો બને છે. આ બધી ઘટનાઓ અને પ્રસંગો બને ને એ પછી ભૂલાઈ જતા હોય છે, કાળના પેટમાં ધરબાઈ જતા હોય છે, થીજી જતા હોય છે. અને વર્ષો વર્ષો પછી આપણે એને ઘણી વખત યાદ કરીએ તો યાદ આવે ને ઘણા પ્રસંગો તો આપણે ભૂલી જતા પણ હોઈશું, ઘણા મિત્રો આપણે ભૂલી જતા હોઈશું, ઘણા સંબંધો આપણે ભૂલી જતા હોઈશું, ઘણા દિવસો આપણે ભૂલી જતા હોઈશું. આ વર્તમાન છે અને આ વર્તમાન એક વખત ભૂતકાળ બની જાય છે. અને આમ તો માણસનું માનસ છે ને ભૂતકાળ પ્રિય છે, ભૂતકાળને યાદ કર્યા કરતું હોય છે. હાવ ભૂતકાળમાં તણાવું અને ભૂતકાળની જ વાતો કરતી રહેવી એ જિંદગી નથી અને એવું હોવું પણ ન જોઈએ. પરંતુ આજે અત્યારે હું ડાયરી આ પાથરીને બેઠો છું ને મિત્રો, એની જે બયાન કરું એનું હું તમને એનો અનુભવ તમને તમારા સુધી કોઈ હદે ને કોઈ રીતે પહોંચાડી ન શકું. મેં ઓગણીસો ને છ્યાસીની અંદર ડાયરી લખવાની શરૂઆત કરી. અમારી પહેલી ડાયરી છે. પહેલાં આવી ડાયરીઓ લખતો હું, આવી બધી જે કાગળની આવતી જનરલી. એટલે હું ત્યારે આઠમું ધોરણ ભણતો. આજે મારી ઉંમર પંચાવન વર્ષની રનિંગ છે અને ત્યારે હું આઠમું ધોરણ ભણતો એટલે સમજો ને ત્યારે ચૌદ વર્ષનો પંદર વર્ષનો હોઈશ. એ સમયે મેં ડાયરી લખવાની શરૂઆત કરી, બાળપણથી આમ જોઈએ તો. ત્યાર પછી આ ઓગણચાલીસ ચાલીસ વર્ષ થયા, એક પણ દિવસ હું ચૂક્યો નથી, એક પણ દિવસ ભૂલ્યો નથી.
પહેલાં આવી રીતની ડાયરી લખતા, જ્યારથી પછી આવી ડાયરીઓ આવવા માંડી, ટૂંકમાં લેખિતમાં તારીખવાળી આવી ડાયરી, પછી આવી ડાયરી લખવા માંડ્યા છે માંડ્યો આ રીતની. પણ એક એક દિવસ લખ્યું, એક દિવસ હું ચૂક્યો નથી, નેવર, એક દિવસ પણ કોઈ પણ પ્રસંગ ને કોઈ પણ ઘટના, કોઈ પણ માંદગી આવી, એક દિવસ હું ચૂક્યો નથી. નિયમિત રીતે મેં ડાયરી લખી છે. ડાયરી લખું, માનો કે નવું વર્ષ હોય, નૂતન વર્ષ શરૂઆત, તેથી હું સંકલ્પો કરું, આખું વર્ષમાં શું કરીશું, એનો એક એજન્ડા તૈયાર કરીને મૂકી દેવાનો. એ દિવાળીએ એટલે એ વર્ષના અંતે પાછું જોવાનું કે આ વર્ષે મેં ધાર્યું કામ થયું છે કે નહીં. આ આપણા ભૂતકાળમાં વહેલા દિવસો હોય ને, આપણે નક્કી કરેલી વાતો હોય, આપણે આ પુસ્તક વાંચવું છે વગેરે વગેરે વગેરે, એ ડાયરીમાં આપણે ટક નોંધ કરવાની. અને એ નોંધને પછી આપણે પાછા વાંચીએ ત્યારે આપણને યાદ આવે કે આ વાત તો આપણી રહી ગઈ છે. ઘણી વખત એવું પણ ડાયરી કામમાં આવે કે આપણે કોઈને મળ્યા હોય, કંઈક વાત થઈ હોય ને ભૂલી ગયા હોય, ફરીથી વાંચીએ ને તો ફરીથી તાજું થઈ જાય. ઘણી વખત એવી ઘટના બની હોય ને ત્યારે આપણે ગાંઠ વારી હોય કે આવું તો બીજી વાર ન જ થવું જોઈએ, આમાં મારી ભૂલ હતી, અથવા આની સાથે આવો સંબંધ રાખવાથી આવું થાય છે. આપણે ગાંઠ વારીને મૂકી દઈએ મગજમાં કે બીજી વાર ધ્યાન રાખશું, પાછા ભૂલી જઈને પાછી એની ભૂલ કરીએ. ડાયરી હોય ને તો તે દિવસની ડાયરીમાં આપણે લખી નાખીએ કે આજે ઘટના બની, જો કે આ ઘટના બનવાની હતી, મને અંદાજો તો હતો જ, મારું અનુમાન તો હતું જ, મને તે દિવસે એમ થયું જ હતું પણ ખરું, વિચાર પણ આવ્યો હતો કે આવી વ્યક્તિ સાથે આવું ન કરાય, આવો સંબંધ ન રખાય, વગેરે વગેરે વગેરે. એ જો ડાયરીમાં લખેલું હોય ને તો એ શબ્દો, શબ્દને બ્રહ્મ કીધો છે. શબ્દ ફરીથી આપણને છે ને એ આખું તાજું માજું કરાવે અને એવી ભૂલ બીજી વખત ન જ થાય એ દ્રઢ બને. અને આવી રીતના આપણે છે ને સુધારાવાદી વલણ આપણી લાઈફના અંદર આપણા જે સારા ગુણ છે એને ડેવલપ કરતા જઈએ અને આપણી અંદરના જે ખરાબ લક્ષણો છે, આપણને ઘણી ટેવ, ખરાબ ટેવો હોય તો એને ભૂલતા જઈએ. ઘણી આદતો ભૂલવા માટે ડાયરી બહુ સરળ થઈ પડે છે. બીજું કે લખવાની આખા દિવસનું કાર્ય તો કેટલુંય હોય, આમ ભરી જોઈએ તો કેટલાય પાના ભરાય ને, એને એક પાનાની એક પેજની અંદર આપણે લખી નાખવાનું, એટલે એક સાર લેખન જેવું. એટલે આપણે રિપોર્ટિંગ લેખન કલા, લેખન શૈલી આપણી અંદર હારામાં હારી ખીલે છે મિત્રો. એટલે ડાયરી છે ને ડાયરી. અને બીજું શું થાય તમને ખબર છે કે કેટલીક વસ્તુ એવી હોય કે તમે કોઈને યાદ કરતા હોય, ભૂતકાળની કોઈ ઘટના હોય ને તમારે યાદ કરવી હોય ને ત્યારે આંખ બંધ કરીને બેસો અથવા હાથમાં પેન લઈને લખો. એ ઘટનાને આખી આખી યાદ કરી કરીને લખશો ને, લખવાથી વધારે યાદ આવે છે.
એવી રીતે જ્યારે જે ઘટના બની હોય ને એ તમે જ્યારે લખતા હોય ને, જે તે દિવસની ઘટના ત્યારે લખતા હોય ત્યારે તમારો હૃદય, તમારું મન, તમારું સ્પંદન એ આકારમાં ઢળતું જતું હોય. એટલે શબ્દોની સાથે તમારું હૃદય ને તમારું મનનું સ્પંદન મિશ્રણ થતું જાય છે, એ શબ્દોમાં ઢળતું જાય છે. અને પછી એ વર્ષો પછી તમે એ શબ્દો તમારા હૃદયમાંથી, તમારું હૃદયને મન જેમાં ઢળ્યું હતું એ શબ્દમાં, એ વાક્યમાં તમે જે લખેલું હોય ને વાંચો ને એટલે ફરીથી તાદ્રશ્ય એ દ્રશ્ય યાદ આવે છે, એ માહોલ યાદ આવે છે. મેં આજે હું પાંત્રીસ વર્ષ ચાલીસ વર્ષ પહેલાંની ડાયરી લખું, વીસ પચીસ વર્ષ પહેલાંની ડાયરી વાંચું, જ્યારે નોકરી ન કરતો યુવાન હોઈએ અને બાપુજીના છત્ર છાયામાં હોઈએ. આજે બાપુજી આ દુનિયામાં નથી, પણ ત્યારે આપણે લખી વાંચી શકીએ કે આજે બાપુજી આમ કીધું, બાપુજીને હું આમ વાડીએ હતા, આમ હતું તેમ હતું. આ બધું વાંચીએ ને ત્યારે શબ્દથી બયાન ન થઈ શકે ને એવો એક અંદરનો એક જુદા જ પ્રકારનો આનંદ આવે છે. પીડા નથી થતી, આનંદ આવે છે. અને આપણે એમ કહીએ ને, તારા તારી જાતને તું ઓળખ. આપણી જાતમાંથી આપણે ઘણું બધું લઈને આવ્યા છીએ આ દુનિયામાં, પણ આપણી જાતની અંદર સારી સારી બાબતો છે ને એને બહાર કાઢતા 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 આપણે ક્યારેય બીજા કોઈ કામમાં, બીજા કોઈ માહોલમાં, બીજા કોઈ ઘટનામાં, બીજા કોઈ ઇસ્યુમાં આપણે લેપાઈ જઈએ છીએ. એટલે આપણે મૂળભૂત જેવા છીએ ને એવા બહાર નથી આવી શકતા. આપણે જેવા છીએ એવા જો બહાર આવી જઈએ ને તો એ તો આપણે અદ્ભુત છીએ. અને એવા એવા આપણને બહાર લઈ આવવામાં આ ડાયરી આપણને મદદ કરે છે. આ ડાયરી વિચાર કરો, ચાલીસ વર્ષના એટલે દસ ચાર દશકાઓમાં કેટલાય સમયનો વહાણું વહી ગયું કહેવાય ને એ સમયે આ ડાયરી લઈને બેઠા હોઈએ. હું ઘણી વખત રાતનો રોજ સૂઉં ને ત્યારે ખોલીને ડાયરી ખોલીને એકાદું પાનું વાંચું અને વાંચું ને ત્યારે મને વીસ વર્ષ પહેલાંની, પચીસ વર્ષ પહેલાંની એ ગામડાનો મિત્ર કોઈ હોય, ગામડાનું કોઈ કામ હોય, ખેતરનું કામ હોય, એ ઘટના, એ માહોલ, એ આખું બધું જ તાદ્રશ્ય થઈ જાય છે. કદાચ આપણને કોઈ વીડિયો બતાવે ને તો પણ એ માહોલમાં જેટલા ઢળીએ નહીં ને એટલા વાંચનથી ઢળી જઈએ છીએ. અને બીજું કે ક્યારેય તમને એમ ન થાય કે આજ મારી પાસે ટાઈમ નથી જતો, કંટાળો આવે છે, કારણ કે આ એટલો રસપ્રદ વિષય હોય ને આપણી પોતાની જાતથી લખેલો હોય અને આપણી જાત એમાં વાંચવાની, આપણી જાત આમાં ઢોળાયેલી હોય બધે. અને એને આપણે જ્યારે લઈને બેસીએ ને હાથમાં, ત્યારે આપણે આપણી જાત સાથે વાત કરતા હોય, આપણી જાત આપણને પાછી મળતી હોય ને એવું લાગે. મિત્રો, આપણી અંદરની છે ને ઘણી સારી સ્મૃતિઓ આપણે ભૂલી જઈએ છીએ અને આ સ્મૃતિઓને ખરેખર વાગોળવી જોઈએ. હું કોણ છું, કેવો હતો, મારે કેવું બનવું હતું, આ સમણાઓ ને આ સપનાઓ, આ સ્વપ્નાઓને આપણે યાદ કરવા જોઈએ. જેટલા સમણાઓને સ્વપ્નાઓને યાદ રાખીએ ને આપણે, એટલા આપણે સમણા અને સ્વપ્નાથી નજીક જઈ શકીએ છીએ. અને એને યાદ રાખવાનું કામ છે ને આ ડાયરી કરે છે.
આમ ડાયરી લખવા માંડીએ ને એટલે આમ તમને પેનના શોખીન થઈ જાઓ, તમે સરસ્વતીના ઉપાસક થઈ જશો. આજે મારે કોઈ પણ વિષય ઉપર લખવું હોય ને તો એટલું સરસ રીતે લખી શકું છું. હું મારી તમે જોતા છો ફેસબુક, યુટ્યુબના જે મારી ચેનલો છે એમાં ઘણી વખત એવા પેજ પણ મારા સ્ટેટસમાં પણ પેજ રોજનું લખીને અને એમાં અપલોડ કરતો હોઉં છું. એટલું સરસ અંદરથી લખાણ, આપણને એમ લાગે આપણને આપણી પાસે કોઈક લખાવે છે, આપણને એમ લાગે આપણે લખવું નથી, આપણાથી લખાઈ જાય છે. પેલા વેદો ઉપનિષદો ન અંદરથી ઋષિઓને લાદ્યું, એવી રીતનું આપણને એમ થાય આ શબ્દ લાદે છે, અંદરથી આવે છે. મિત્રો, શબ્દોની આરાધના કરવી જોઈએ. ચાલીસ વર્ષથી હું આનો આરાધક છું, ચાલીસ વર્ષથી આની આરાધના કરું છું. કેટલી સમયે તો રાતના બાર વાગ્યે હું બેઠો બેઠો કંઈક લખતો હોઉં, જળ જંપી ગયા હોય, બધું શાંત થઈ ગયું હોય, બધાય સૂઈ ગયા હોય, કસકસાટ સૂતા હોય, ત્યારે આપણે કોઈ આપણા જીવનની ઘટના અથવા આપણો કોઈ અનુભવ અથવા એવો સ્ફુરેલો વિચાર આપણે આ ડાયરીમાં લખતા હોઈએ ને એ ડાયરીમાં એ સમયે જે લખાયું હોય ને એ આપણી હૃદયની ફોટોકોપી હોય છે. મિત્રો, એને તમે ચાલીસ વર્ષ, પચાસ વર્ષ, સાઠ વર્ષ પછી વાંચો તો કેવું લાગે? મેં નક્કી કર્યું હતું કે એક વખત જિંદગીમાં કામતા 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 બધું લખવું છે, જે જે અનુભવ થયો ને એને શબ્દોમાં ઢાળવો છે, અને આ આખી જિંદગીનો અનુભવ પછી રિટાયર્ડ થાવ ને પછી ફરીથી પાછું વાંચવું છે, ફરીથી પાછી એ જિંદગી જીવવી છે. ભલે ઘણી વખત આપણે છે ને આમ ભાવ વિભોર થઈ જઈએ. ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાંનો કોઈ મિત્ર આપણી સાથે રોજ આપણી સાથે રહેતો હોય, આમ ગાઢ મિત્રો હોઈએ, અને વર્ષોમાં પછી પાછા એક બે દશકાથી આપણે એને ભૂલી ગયા હોઈએ, અને એ પાછી ડાયરી લઈને બેસીને હું ઘણી વખત રાતના દસ વાગે સુવાનો ટાઈમ મારો, એટલે ડાયરી એકાદી બાજુમાં હોય એને વાંચું, એટલે મને એ મિત્ર યાદ આવે કે એ મારો એ સમયનો નાનપણનો લંગોટિયો ગોટિયો મિત્ર ચંદુ ચંદુ અને પછી એનો નંબર ગોતીને ચંદુલાલને રાતના અગિયાર વાગે ફોન કરું, ચંદુ શું કરે તું, મજામાં છો ને મિત્ર? આપણે કેવા તે દિવસે આપણે પાણી વારવા જતા રાત્રે, કેવા નાસ્તા કરતા, કેવા જંગલમાં ફરતા, અને યાદ છે ને તને? અને ભલે એની જિંદગી બદલી ગઈ હોય છે, પણ એ ચંદુ ફરીથી એની સાથે વાત કરીને એટલે આપણને આમ ધરપત મળે. અને પછી હું એક જાઉં ને રજામાં જાઉં ને ત્યારે એને મળું, આમ એમ લાગે કે આને ભેટી લઈએ આપણે. મિત્રો, આવા કેટલાય મિત્રો, કેટલાય સંબંધો, કેટલાય પ્રસંગો, કેટલી ઘટનાઓ આપણે ભૂલી જઈએ છીએ. એટલે ડાયરી લખવી જોઈએ મિત્રો. તમારા છોકરાઓને ડાયરી લખવાની ટેવ પાડો, એક નિયમિતતા પણ આવશે. રોજ સાંજે લખવાનું, થોડાક દિવસ કંટાળો આવશે, એનું એ શું લખવું, પણ એ પછી તમને યાદ, પછી મજા આવશે વાંચશો ને ત્યારે. આ સોમવારે તમે પછી, હું તો પહેલાં ના લખતો ને શરૂઆતમાં ડાયરી લખીને, એટલે આ સોમવારે ડાયરી લખું ને એની પહેલાં ઓલા સોમવારે શું કર્યું હતું એ જોવું હોતે. આજે સત્તર તારીખ હોય ને તો આવું ગઈ સત્તર તારીખે મેં શું કર્યું હતું એ હું જોઉં પાછું.
આ વર્ષ હોય ને તો આ ગયા વર્ષમાં મેં શું કર્યું તે હું જોઉં પાછું, અને વર્ષના અંતે આખો એજન્ડા જે મેં નક્કી કર્યો હોય ને વર્ષના શરૂઆતના દિવસોમાં શું લખીશ, શું કરીશ, એ એજન્ડા હું ફરીથી વાંચું. મેં હું તો એક એવું પણ લખતો, મારી પાસે ઘણી એવી બુકો રાખતો હું. માનો કે આ બુક છે, બરાબર, તો આ બુકની અંદર આખે આખો મહિનો હોય, માનો કે આ માગસર મહિનાની યાદ છે, આ પોષ મહિનાની, તો પોષ મહિનો આખો લખ્યો હોય, કઈ તારીખે શું કર્યું ને એમાં યાદગાર પ્રસંગો કહેવાય ને, જેને લમ્હે કહીએ, જેમાં મજા આવી હોય, મિત્રો સાથે મળી ગયા હોય, વાત કરી, એ તારીખ ટપકાવીને આ તારીખે આ, એ ટૂંકમાં લખી નાખું. પછી હું સમજી જાઉં કે આ તારીખે કેવી ઘટના બની હતી, કારણ કે મારા શબ્દોમાં લખેલી હોય ને એટલે મને ફરીથી યાદ આવે. અને છતાંય મને એના વિશેષ એના વિશે વિશેષ જાણવાનું કે વાંચવાનું મન થાય ને તો એ તારીખની પાછી આ માટે ડાયરી ઉપાડી અને હું વાંચું. આમ આપણને એમ લાગે કે હું આ લખ લખ જ કરવાનું, બીજા કાંઈ કામ નહીં. પણ મિત્રો, આ કાંઈ ટાઈમ બગાડતું નથી, કંઈ પાંચ મિનિટ હોય, દસ મિનિટ લખી લેવાનું સાંજે. પણ એના લખવાથી એટલો દસ મિનિટ આપવાથી આપણને કેટલો ટાઈમ, આપણી જાત આને આપણે પીછાણતા થઈએ છીએ, આપણે જાતને ઓળખતા થઈ જાય ને. એટલે આ જગતમાં મને તો એવું લાગે ને કે આટલી ડાયરીઓ છે ને, આ ડાયરીઓ, આટલી ડાયરી મારી પાસે હોય, મારી ને મારી મારી જિંદગી પચાસ વર્ષની મારી જિંદગી, અને પછી કદાચ પ્રલય આવી જાય ને આ પૃથ્વી પર હું એકલો હોઉં ને, બધું જ વિરમી ગયું હોય, બધું જ આથમી ગયું હોય, બધું જ જતું રહ્યું હોય, બધું જ ફણા થઈ ગયું હોય, અને છતાંય એક સ્ત્રોત એવો હોય ને આ ડાયરીનો, એ તમને જીવાડે, શરદો શતમ સુધી જીવાડે. એટલે મિત્રો, ડાયરી છે ને, આ મેં શેર એટલે કર્યું કે કરવા જેવી આ વાત છે, તમને કેવા જેવી વાત મને લાગી. એટલે ડાયરી મેં તો બહુ નિયમિત રીતે ડાયરીઓ લખી છે, વર્ષો વર્ષોની ડાયરીઓ લખી છે. અને મારે તો એક ટેવ પણ હતી વિદ્યાર્થી કાળથી, કોઈ પણ છાપામાં સારું કટિંગ વાંચું ને, સારો લેખ ગમી જાય ને, એના કટિંગ ભેગા કરું. મારી પાસે બહુ જાજુ કટિંગ છે, બહુ છ્યાસીથી સાલથી. અને બીજું કે રોજ સવારે એક બીજી એવી ડાયરીઓ લખતી હતી. આ બધા જો એ સમયના કેલેન્ડરો છે, હું બધું સાચવતો બહુ આવા કેલેન્ડરને, આવો મને શોખ હતો. પણ આવી ડાયરીઓ બાજુમાં રાખતો જ. આ બધી ડાયરીઓ છે, આ બધા ડટ્ટાઓ છે, જો આ બધી દુનિયાનું છે આ બધું. આજે હું લઈને બેઠો હતો, જો આ ડાયરી હોય ને, ખિસ્સામાં ડાયરી હોય, સવારમાં લખી નાખું આજે મારે શું કરવાનું છે, તો લખીને અને ટીક કરી નાખું, આજે હું આટલા આટલા કામ કરીશ. સવારે લખ ઉઠીને પેલું આ લખું અને એ બ્લુ પેને. સાંજે શું ને ત્યારે જોઉં કે આજના મારા કેટલા કામ થયા ને કેટલા કામ નથી થયા. થયા ત્યાં લાલ પેને લીટી કરું, ટીક કરું, ન થયા અહીંયા ચોકડી મારું, અને ન થયેલું આજનું કામ બીજે દિવસે પાછું ઉતારી લઉં, પહેલું આવે પાછા બીજે દિવસે હું કામ લખું ને આજે શું શું કામ કરવા એ પહેલું લખું કે ભાઈ આ કામ કરવાનું, આ કામ કરવાનું, આ કામ કરવાનું, આ કામ કરવાનું. બધા જ કામ ન થાય, પાંચ કામ હોય તો ચાર થાય કે ત્રણ થાય, બે કામ ન થયા હોય, ન થયા હોય તો એનું કારણ પણ લખી નાખું કે આજે આની સાથે જવાનું થયું, મિત્રો આવી ગયા, વગેરે વગેરે વગેરે. અને પછી એ કામ પાછું લેતો જાઓ આગળ આગળ આગળ. ટૂંકમાં એક સરવૈયા જેવું કે એક આપણે એકાઉન્ટ લખતા, બીજો જે હિસાબ હોય પાછળ આગળના પાને લઈ લઈ એની જેમ. અને બીજું એક મને ટેવ એવી પણ ખરી કે દર મહિનાની પહેલી તારીખે છે ને હું આજે આ મહિનામાં કેટલા કેટલા પુસ્તકો વાંચવાના છે એ લખી નાખતો. એટલે એના કારણે મને છે ને વિદ્યાર્થી કાળમાં યુવા સમયની અંદર છે ને મારું વાંચન થયું છે. મને એમ લાગે કે આ સરસ મજાનું ગીતા રહસ્ય પુસ્તક, તો એ ગીતા રહસ્ય ટિળકનું મેં ટીક કરી નાખ્યું, આ પુસ્તક મારે વાંચવાનું છે આ મહિનામાં. અને પછી બીજે મહિને પણ પાછી એની નોંધ લઉં, જો ન લવાનું તો બીજા મહિનામાં પાછું લઈ લઉં, અધૂરું રહી ગયું હોય તો બીજા મહિનામાં લઈ લઉં. અને વર્ષના અંતે મેં કેટલા પુસ્તક વાંચ્યા, કેટલી કસરત કરી, કેટલી ભાષા શીખી, કેટલા સંગીતના વાદ્યો શીખ્યા, કેટલું ફરવાનું ફર્યો, વહેલું ઉઠવાનું નક્કી કર્યું, સંકલ્પો આવા બધા કર્યા, વહેલું ઉઠવાનું તો ઉઠ્યો કે ન ઉઠ્યો, વહેલું સૂઈ જવાનું નક્કી કર્યું, ગુસ્સો નહીં કરવાનો, ક્રોધ નહીં કરવાનો, આવા કેટલાય બધા મારી જે નબળાઈઓ હોય ને એ મેં એમાં લખી લીધી હોય. અને બીજી તમને કીધું, ડાયરી બીજા કોઈ માટે નથી લખવાની, કંઈ ઇતિહાસના મહાપુરુષ બનવા માટે નથી ડાયરી લખવાની. અને આપણે બનીએ ન બનીએ જુદી વાત છે, પણ ડાયરી લખવાની આપણા માટે. અને આપણી ડાયરી કોઈને વાંચવા પણ નહીં દેવાની મિત્રો. ઘણી વખત એવું બને કે આપણી ખાનગી વાત એમાં ડાયરીમાં લખી હોય ને આપણે નિખાલસતાથી લખી હોય અને લખવી જોઈએ. ઘણી વખત છે ને આપણે લખીએ ને તો આપણે અંદરનો જે હોય ને ગુસ્સો હોય, અંદરની કોઈ લાગણી હોય, તો એ લખી નાખો ને તમે એટલે બહાર અંદરથી ખાલી થઈ જાઓ, નિર્મલ થઈ જાઓ તમે. પણ એ લખેલું હોય ને એ જ કોઈ વાંચે અને આપણી નબળાઈ જો પકડી લે તો આપણે બ્લેકમેલ પણ કરે, અથવા તો આપણી સાથે વ્યવહાર જુદા પ્રકારનો કરે, અથવા તો એ આપણી સાથે કોઈ પૂર્વગ્રહથી આપણને જોવે. એટલે આ ડાયરી બીજાને કોઈને, કોઈ બાળકોને નહીં, તમારા દીકરા દીકરી તમે ન હો અને કોઈને વાંચવી તો ભલે વાંચે, તમારી પત્નીને પણ તમારી ડાયરી વાંચવાની જરૂર નથી. જો એને ખૂબ રસ હોય તમારામાં વાંચે તો તો સારું, પણ એવા ભાગ્ય હોય તો, નકર ડાયરી તો ખરેખર આપણા માટે જ આપણે લખીએ છીએ, આપણા આનંદ માટે લખીએ છીએ, આપણને જાણવા હાટુથી આપણે ડાયરી લખીએ છીએ, આપણા સંતોષ માટે ડાયરી લખીએ છીએ. અને જો આપણને સંતોષ થઈ જાય ને લાઈફમાં, આપણને સંતોષ થાય ને તો આપણને રોગ નથી થતો. પ્રત્યેક રોગ છે ને આપણા અસંતોષમાંથી ઉત્પન્ન થાય છે મિત્રો. આ સાયકોલોજીને અને આ ફિલોસોફીને ઘણો બધો સંબંધ છે. આપણું આરોગ્ય છે ને એ આપણા આવેગોને આપણે દાબીએ છીએ ને આપણને સંતોષ ન, જે કરવું તું એ કરી ન શકીએ તો શું થાય? અને એટલે મિત્રો જે કરવું છે એને તમે લખો, સપનાઓને શમણાઓને શબ્દોમાં લખો, ઉતારો અને પછી આગળ ચાલો, શમણાઓ તમારી નજીક આવી જશે, શમણાઓ સુધી તમે પહોંચી શકશો મિત્રો. એટલે જે યુવાનો છે એ મિત્રોને હું ખાસ કહું છું કે તમે આજથી શરૂઆત કરી દો. ન લખ્યું હોય તો આજથી. મેં તો ખૂબ ડાયરી લખાવી છે મિત્રોને, મારા દરેક વિદ્યાર્થીઓને હું ડાયરી લખાવું.
ભેટ આપું ડાયરી, અને વર્ષના અંતે વિદાય આપું ને ત્યારે હું એને કહું કે તમે બીજું કરો કે ન કરો, મારી મારે તમારી પાસેથી ગુરુ દક્ષિણામાં એક જ વસ્તુ જોઈએ કે તમે રોજ ડાયરી લખો. મારા ત્રણેય બાળકોને હું ડાયરી વર્ષોથી લખાવું છું. લગ્ન પછી મારા મિસિસ પાસે પણ ડાયરી લખવાની શરૂઆત મેં કરાવી હતી, લખી ઘણો ટાઈમ, પણ એ નિયમિત નથી. નિયમિત રહેવું થોડુંક અઘરું છે મિત્રો ડાયરીમાં. હું તો તમને ચેલેન્જથી કહું છું કે ઓગણીસો ને છ્યાસીની સાલ, એટી સિક્સથી આજની તારીખ સુધી એક પણ દિવસ હું ચૂક્યો નથી. નેવર, ન જ ચૂકું, એટલો નિયમિત રહ્યો છું હું. મારા જીવનમાં નિયમિતતામાં સૌથી વધારેમાં વધારે હું નિયમિત રહ્યો તો ડાયરી લખવામાં. બીજી બાબતમાં રહ્યો હોઉં કે ન રહ્યો ખબર નથી, ડાયરી મેં ખૂબ નિયમિતતાથી લખી છે અને ડાયરીને મેં ખૂબ પ્રેમ કર્યો છે. આ ડાયરી મને બહુ ગમે. મને ઘણી વખત ઘણા ઘરના સભ્યો કહેતા લખ લખ કરતો હું આ બધું હશે બધું, પણ મને આ મજા આવે. મારી લાઈફ છે, આ મારું વિશ્વ છે. અત્યારે હું આ ડાયરીની વચ્ચે જે બેઠો છું ને, જે મને આનંદ આવે છે ને, આ મારું મારી લાઈફ છે ચાલીસ વર્ષની. આમાં ગમે ડાયરી ખોલીને હું મારો દિવસ વાંચી શકું છું, ગમે ત્યાં હું પહોંચી શકું છું. મૃત્યુ પછી ચિત્રગુપ્ત આવીને મને બતાવશે કે નહીં બતાવે મને ખબર નથી, પણ અત્યારે આ મારું ચિત્ર ગુપ્ત છે બધું. આ મારું ચિત્ર આમાં મેં દાટેલું છે, ગુપ્ત છે, મારા માટે છે, પણ હું ખોલીને એને જોઈ શકું છું, મને વાંચી શકું છું અને એનો મને અવર્ણનીય આનંદ છે. એનું હું બયાન ન કરી શકું તમને, એવી મને આ અનુભૂતિઓ થાય છે. કેટલાય મારા બા યુવાન હતા મેં જોયા ત્યારે, એ આ ડાયરીમાંથી મને મળે મારા બા. અટાણે મારા બા વૃદ્ધ ભલે થઈ ગયા, ચાલી ન શકતા હોય, બાના ખોળામાં બેઠેલો છું, એ મને ડાયરી બતાવે છે. હું હમણાં જ ડાયરી વાંચતો હતો, લગભગ સત્યાસીની સાલની. એમાં મારી મોટી બેનને લગ્ન થતું હતું અને મંડપમાં ઊભો હતો ને જવ જવતલ હોમતો હતો, ટોપી પહેરી હતી. એ મેં લખ્યું હતું એમાં, મેં ટોપી બાપુજીની ટોપી પહેરાવી મને, અને મને જવતલ હોમવા માટે માધાભાઈ એટલે મારા બાપાના દીકરા બજારમાં ગોતવા આવ્યા હતા, કારણ કે બેનનું લગ્ન હતું, હું તો રખડતો હતો, નાનો એવો હતો. એટલે કેટલો આનંદ થાય. પછી એ યાદ આવે, એ માંડવો યાદ આવે, એ બેનનો ઘૂંઘટ યાદ આવે, બેન બેઠી હતી યાદ આવે. આજે તો બેન પાસઠ વર્ષના થઈ ગયા છે. પણ મિત્રો આ બધું જીવન છે, સમય છે ને જતો રહે છે, સમય હાથમાં નથી આવતો. પછી આપણે કહીએ તે હીનો દિવસા ગતા, તે દિવસો ક્યાં ગયા. અને સર્વ રસ કાલ પીબતી, સર્વમ રસ કાલો પીબતી, કાળ છે ને બધા રસને ચૂસી જાય છે. એ રસ ચૂસી જાય આપણી અંદરથી, એ પહેલાં એને શબ્દમાં ઢાળી દો, પછી વાંચજો, મજા આવશે. સરસ્વતી માતા છે આપણી સાથે.
એક વિચાર શક્તિ આપણને આ જીવવાનું બળ આપશે અને એક એક આનંદ છે મિત્રો. આ આ કોઈ એવું નથી કે ભૂતકાળમાં પછી રાયચા રહેવું ને ભૂતકાળ ફ્રી થઈ જવું ને એક પીડાવું, તન્હાઈ કહીએ, તન્હાઈ નથી આ. હિન્દીમાં કે ઉર્દુમાં સરસ શબ્દ છે તન્હાઈ. જતું રહ્યું હોય અને ગમતું હોય ને હાથમાં ન આવ્યું હોય એવી તન્હાઈ નથી. આ તો માયણું મહેફિલો માણી છે. એ મહેફિલને ફરીથી પાછા તમે ડોક્યુ કરવા જાઓ, જીવવા જાઓ, એ મિત્રોને જીવો, એ સંબંધોને જીવો. અને એ જ્યારે લખ્યું હોય ને મિત્રો, લખતા હોય ને ત્યારે આપણું હૃદય છે ને એમાં ઢળતું હોય છે. અને પછી ફરીથી તમે વાંચો ને ત્યારે હૃદય ફરીથી એ આભામાં ઊભું થાય છે અને એમાં તમને ફરીથી એ જીવન, એ માહોલ આખો તમને રિયલાઇઝ થાય, પ્રતીત થાય છે. એટલે ડાયરી લખવાની. શબ્દ છે ને, શબ્દ એ બ્રહ્મ છે. શબ્દ તમને ફરીથી તમે જ્યાં નથી પહોંચ્યા ને એ તમને યાદ આપે છે અને જ્યાં તમારે નથી પહોંચવાનું ને એ સિગ્નલ પણ આપે છે. તમને સિગ્નલ બતાવે છે કે ભાઈ ત્યાં નહીં જતો, ત્યાં આવું થયું હતું, આમ થાય છે. એટલે ડાયરીની આ મેં વાત તમને થોડીક વ્યવસ્થિત શેર કરી. ખૂબ ડાયરીઓ છે અને સાચવવા માટે થોડોક પ્રશ્ન રહે, કારણ કે ચાલીસ વર્ષ પહેલાંની ડાયરી, ચાલીસ વર્ષ પહેલાંનું પાનું જર્જરિત થઈ જાય, પણ ત્યારે મજા આવે વાંચવાની, કારણ કે બે હજાર ત્રણ હજારનું તોલું સોનું હતું ને ત્યારની આ વાત છે. પાંચસો સાતસો રૂપિયાની ખાંડી માંડવી હતી ને ત્યારની આ વાત તમને હાથમાં પકડવા મળે છે. એક કેલેન્ડરનું પાનું આપણને હાથમાં આવી ગયું ને તો આપણે આમ ફેસબુકમાં મૂકવા મૂકતા હોય છે. મેં તો આ બધું બહુ સાચવેલું છે, એટલે મજા આવે છે મિત્રો. એટલે મેં આ બધી વસ્તુ શેર કરી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.